શ્રી swaminarayan ભગવાનની જય. કપાય એટલું કપાય, પહેલી વાર સાંભળ્યું. એટલે જો આપણે ભગવાનમાં જોડાવાનું, સંતમાં જોડાવાનું છે, એને બદલે બીજે જોડાઈએ છે. બહારનું ખાવાનું આ અને સ્વભાવ તો કેવા, આમ આ બધા ચશ્મા તોડી નાખ્યા, એટલી એટલી માથાકૂટ કરી, ચશ્મા બે પૈસાના અને શક્તિ અપાર વાપરી. એટલે જાત જાતના સ્વભાવ છે આપણને બધા. આ દેખાય છે, આ સત્સંગમાં દેખાય છે. અને જાણપણું ના હોય, અંતરદ્રષ્ટિ ના હોય તો ચાલ્યા જ કરે. ચાલીસ પચાસ વર્ષ થયા હોય સત્સંગમાં, પણ એવો ને એવો જ રહે. અંતરદ્રષ્ટિ કરવી પડે. અંતરદ્રષ્ટિ કેવી રીતે થાય? પહેલાં તો તમે ધ્યેય શું છે? આ સત્સંગમાં આવ્યા પછી કરવાનું શું છે એ જો સ્પષ્ટ ના હોય તો આ પચાસ સો વર્ષ બસો વર્ષ એટલી આવરદા નથી, પણ બીજે જન્મે ત્રીજે જન્મે એ ત્રણસો ચારસો વર્ષ એવા ને એવા સ્વભાવ રહે. સ્વભાવ તારા માટે અંતરદ્રષ્ટિ કરવી પડે કે પહેલાં તો ભગવાનમાં જોડાવાનું, સંતમાં જોડાવાનું છે એ સ્પષ્ટ હોવું જોઈએ એકદમ, કે મારે કરવાનું શું સત્સંગમાં. ખાઈ પીને મોજ મજા કરીને અને એ ખાઈ પીને મોજ મજા કરવાની વાત હોય મનમાં તો ધક્કો લાગવાનો છે. કોઈ અપમાન કરવાનું છે, કોઈ હાથમાંથી જૂઠી લેવાનું છે, એ બધા સ્વભાવની વિચિત્રતા તમને નડ્યા જ કરશે, નડ્યા જ કરશે. એટલે સ્પષ્ટ આપણે સત્સંગમાં જો બધા સત્સંગ કરે છે, નથી કરતા એવું નહીં, અને સેવા કરે છે, ભક્તિ કરે છે, પણ સ્વભાવ સ્વભાવ તો ખિસ્સામાં જ પડેલા હોય એકદમ. જો દુર્વાસા ભરી બંદૂક હતી ક્રોધની, જ્યાં અંબરીશ રાજા કેટલા નિર્દોષ હતા, પણ એમાં ભૂલ કાઢી, એક અલ્પ દોષ, અલ્પ દોષ જ ના કહેવાય, પણ એની દ્રષ્ટિએ દોષ લાગ્યો. એટલે પછી હેરાન હેરાન થયા. એટલે ભગવાન અમરીશના પક્ષમાં હતા એટલે બધું ઠારું પડ્યું. પણ દુર્વાસા એક ઝાડા નીચે ઊભા હતા અને ઉપરથી એક પક્ષી ચરક્યું, એવી દ્રષ્ટિ કરી પર બરીને ભસ્મ થઈ ગયો પક્ષી. એટલે ભરી બંદૂક આમ, એટલે એ ગુણ માનીને રાખ્યા હતા. એટલે આપણે પણ બધા ગુણ માનીને રાખીએ છીએ. આ સ્વભાવ સ્વભાવ ગુણ માનીને કંઈક કામમાં આવશે. અને ઘણા સત્સંગમાં તો એવું નથી હોતું, પણ ખબર જ નથી હોતી તમે શું કરો છો આખો દિવસ. સેવા ભક્તિ બધું જ કરો છો, પણ જોડાણ થતું નથી સત્પુરુષ સાથે, ભગવાન સાથે. એટલે એ તપાસ કરવાની છે, શું મને નડે છે? સ્વભાવ જ સ્વભાવ જ નડે છે, બીજું કોઈ વસ્તુ નડતી નથી. તો એને ફેંસલો કરવો પડે, નહીં તો જન્મો જન્મ આવું ચાલ્યા જ કરશે. માં તો લાખ કરોડ વર્ષની વાત કરી છે કે જો આ તપાસ અંતરદ્રષ્ટિ ના કરે તો સત્સંગ જ નથી. એને એને મનમાં લાગે સત્સંગ કરું છું, જ્યાં સુધી સ્વભાવ નડે છે ત્યાં સુધી સત્સંગ આપણે નથી. તો સ્વભાવ તમને બધાને બધાનો સ્વભાવ નડે છે, ગમે એવો હોય ને સ્વભાવ, સ્વભાવની બોલબાલા છે. સ્વભાવ તમને કાનપટ્ટી પકડીને ચોટલી ખેંચીને વશ રાખે. તમારા તમારા સ્વભાવ પોતાના ખેંચે ચોટલીનું, એક ધોલ મારે થપાટ મારે. સ્વભાવ તમને ધોલ મારે થપાટ મારે, પણ તે ખબર જ ના પડે કે આ કોણ ધોલ મારે છે, કોણ કરે. સ્વભાવ છે. અને એ જે સ્વભાવને વશ થાય, જો સ્વભાવ તો હોય એ કાઢવા બહુ મુશ્કેલ છે, પણ જાણ પણ હોય ને. જો આ આ ભાઈની વાત કરી, એ સત્સંગમાં બધા અમે સમજાવવા ગયા બધા, પણ તે વખતે જો ખ્યાલ હોત કે અમારા સ્વભાવ છે, આ કોઈને વાંક નથી, બધું તો પાછા વરી ગયા હોત. અને કેટલા વરે છે પાછા, જે જાણપણું હોય, અંતરદ્રષ્ટિ હોય, અને નહીં તો બીજા તો અલ્પ સ્વભાવમાં ગોથા ખાઈ જાય. એક જરાક માનનું બહુ છે આ સત્સંગમાં, માનની અપેક્ષા, એટલે એ તમને લાત મારીને ફેંકી દે સ્વભાવ, આ માનનો સ્વભાવ. તો પાંચ છ ગોરમટી ખાઈ જાવ, માન બહુ સખત છે. એટલે જો માનને મેનેજ કરી શકો તમે માન, તો તમે સત્સંગમાં પાર પડી જાઓ. અને મહારાજે કહ્યું છે, શ્રીજી મહારાજે, કે માન તો બધા નડે છે, પણ કે એ માન જે જાણપણું હોય અને એને લાગે કે આ માનનો મારો સ્વભાવ છે, તો એ તરી જાય. નહીં તો માન તો ફેંકી દે, તમે એક માઇલ ઉપર ફેંકી દે, આટલું જ એવું છે.